વરાપમાં ફેર પડ્યો કે શું પડ્યો મને કહો.
ફેર પડ્યો.
એટલે વરાપ મોડી આવતી થઈ ને કે વહેલી આવતી થઈ?
મોડી. ખાર આયા ખાર.
મોડી થઈ ને. એનું કારણ તમને કહું, મુખ્ય કારણ શું કે આપણી જમીન એ બાજુની થોડીક ક્ષારવાળી હતી, મીઠું પાણી આવ્યું એટલે જમીનનો ક્ષાર બધો ઉપર આવ્યો, ઉપર આવ્યો એટલે જમીન કડક થાય, કડક થાય એટલે વરાપ દિવસે દિવસે મોડી આવે. અને આપણે હજી નહીં સુધરીએ અને જરૂરિયાત મુજબનું પાણી નહીં આપીએ ને આની આ પદ્ધતિ પાણી આપવાનું ચાલુ રાખીશું તો આપણી જમીન આજે નહીં કાલે બંજર બનશે. અને તમારે ત્યાં જેમ ભાલ પ્રદેશમાં ચોખા જ થાય ખંભાતના વિસ્તારમાં, તો આપણે પછી ડાંગર વાવવાનો વારો આવશે. એટલે આપણે જમીન આપણા ભાવિ સંતાનોને સારી આપીને જવાનું છે કે બગાડીને આપીને જવું છે એ આપણે નક્કી કરવાનું છે. કારણ કે બધાને નોકરીઓ નહીં મળે તો આપણું સંતાન આપણે ત્યાં જો જમીન હશે અને સારી જમીન હશે તો એનું એ જીવન ગુજારી શકશે, નહીં તો એ જીવન ગુજારી શકશે નહીં. અને ઘરે ખેતી, પોતાના ખેતરમાં ખેતી એ ડાળીઓ કહેવા નહીં. ધારો કે તમને ખબર છે કે કોરોના આવ્યો, બધા ધંધા ભાગી પડ્યા, સુરતથી હીરા ઘસ્યા હોય કે બીજા હોય બધા દેશમાં આવ્યા, પણ એને રોજગારી કોને આપી? ખેતી આપી ને. ખેતી હતી, પશુઓ હતા, તો એના આધારે એનું જીવન ચાલ્યું અને પોતાના ખાવા જેટલા કમાય એટલું એનું જીવન પૂરું કર્યું. બીજા ભરોસો ના થાય, પણ ખેતી એ હંમેશા ઉત્તમ જ છે, ખેતી હંમેશા ઉત્તમ રહેવાની છે. આ નહીં તો ખાલી ખેતીનો જમાનો આવશે, આવશે ને આવશે. ભારતનો કે દુનિયાનો ગમે તેટલો આર્થિક વિકાસ થાય, ઉદ્યોગોનો વિકાસ થાય, પણ કોઈ ફેક્ટરી અનાજ બનાવી શકવાની નથી. ધરતી માતા એક એવી ફેક્ટરી છે કે એ અનાજ ઉત્પાદન કરશે અને એના ફેક્ટરીના માલિક આપ ખુદ છો. પોતે ખેડૂત પોતાની જમીનની ફેક્ટરીનો માલિક પોતે છે. હવે એને કેવી રીતે ઉત્પાદન વધારવું, ખેતી ખર્ચ ક્યાં ઘટાડવા, એવી બારીઓ શોધવાની છે. અત્યારે ખેતી ખર્ચ ઘટાડવા માટે બારીઓ શોધવાની છે. કે ઉત્પાદનની ક્ષમતા તો જમીનની એનાથી વધારે ઉત્પાદન ના થાય, વધી વધારે આપી ના શકે, પણ જમીન દિવસે દિવસે બગડતી અટકાવો, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરો અને જે જગ્યાએ ખેતી ખર્ચ ઘટાડતા હો એવા હું ચાર ત્રણ ચાર તબક્કા કહું. ખેતી ખર્ચ ઘટાડવાની વાતો આવે, ખાતરોનો ભલામણ પ્રમાણે ઉપયોગ, રાસાયણિક ખાતરો. આપણે વીઘે ઘઉંની અંદર ત્રીસ કિલો ડીએપી જોઈતું હોય અને તમે વીઘે થેલી એક આપો તો પંદર કિલો ડીએપીના પૈસા વધારે આપ્યા, પંદર કિલો ખર્ચ વધ્યો. એની સામે ડીએપી કેવું ખાતર છે? ફોસ્ફરસ એ ઋષિ મુનિ જેવું ખાતર, સમાધિમાં બેઠેલું હોય, જે જગ્યાએ પડ્યું હોય ત્યાંનો મૂળ જાય તો જે મૂળ લઈ શકાય, એ પોતે ખસી મૂળ જોડે નથી જતું. એ ઋષિ મુનિ સમાધિમાં બેઠું ખાતર એ જમીન ખાતર વપરાય નહીં, પાકના ત્યાં પડ્યું રહે એટલે જમીન કડક થાય, જમીન કડક થાય એટલે બરાબર મળી આવે. અને દોઢસો રૂપિયાના પંદર જીરો ખાતર આપ્યું, એ પૈસા આપણા માથે પડ્યા, જમીન બગાડવાનો ધંધો કર્યો. બીજું, હંમેશા જે ફોસ્ફરયુક્ત ખાતર પાયામાં આપવાના હોય. ઘણા ખેડૂતો દિવેલાની અંદર ખાતર પંદર વીસ પચીસ દિવસના દિવેલા થાય પછી પાછા પાળા ચડાવતા હોય ત્યારે ડીએપી આપતા હોય. અમારા વઢિયા પંથકમાં એવું કરે, કશું અર્થ નથી. છોડ પંદર વીસ દિવસનો મહિનાનો દિવેલાનો થયો અને ડીવે ડીએપી આપો તે ડોસી મરી ગયા પછી ખાતર પાણી પાવાનો અર્થ છે. કારણ કે તમે ડીએપી આપો તમે પંદર ત્રીસ દિવસ કે વીસ દિવસે, એટલે ડીએપીમાં શું હોય, અઢાર ટકા નાઇટ્રોજન હોય અને છેતાલીસ ટકા ડીએપી હોય. જે અઢાર ટકા નાઇટ્રોજનનો ગુણ હોય એ જોડે તમે આપ્યું હોય એનાથી તમારી દિવેલા પકડે. હા કે મેં તો ડીએપી આપ્યું અને મારા દિવેલા એ લીલમ પકડી પકડ્યા, સાચી વાત. પેલા નાઇટ યુરિયાનો ભાગ હતો એના લીધે તમારી દિવેલા થોડા સારા થાય, પણ જે ડીએપી હતું એ કંઈ છોડ લેવાનું નથી ને એ છોડના લીધે ડીએપીમાં એક હજાર રૂપિયા આગળના ડીએપીના યુરિયાનો ભાગ કાઢી નાખો, સાડા તેરસોની થેલી ત્રણસો પચાસનો ભાગ મળ્યો તમને યુરિયાનો, તો હજાર રૂપિયા માથે પડ્યા અને આ જમીન બગાડવાનું કામ કર્યું. એટલે ફોસ્ફરયુક્ત ખાતરો હંમેશા પાયામાં વાવતી વખતે આપવાના હોય છે, તો એ વખતે આપો. બીજું, જ્યારે પણ પાકને પિયત આપો એટલે ઘણા ખેડૂતો પહેલાં ખાતર પૂછીને પછી પિયત આપતા હોય છે. મોટાભાગ એવું નહીં કે કદાચ પિયત આપ્યા બી ખાતર પૂછતા એવા ભાગ્ય ઓછા ખેડૂતોની સંખ્યા ઓછી હોય. આપ સૌ જાણો છો કે યુરિયા તમે હાથમાં લો તો તરત ઓગળી જાય, બરાબર. હવે જેને જોડે નહેર નથી, બોર ઉપરથી જ ખેતી કરતા હોય એ એને ધારો કે આજે ઘઉંમાં યુરિયા આપ્યું, બરાબર, કે કે રાતની લાઇટ છે, હેડો હાજના તમે ખાતર યુરિયા આપી દીધું, કોઈ કારણસર લાઇટ ના આવી એટલે બીજે દિવસે સાંજે રાતે આવે ને એટલે એ દિવસ પછી એક આખો દિવસ યુરિયા પૂછેલું જમીનમાં પડ્યું રહે. યુરિયામાંથી પચાસ ટકા એક જ રાતમાં એક દિવસે ઉડી જાય કસ, એટલે સાડા ત્રણસો રૂપિયાની થેલીમાંથી દોઢસો રૂપિયા તો તમે ખોટ ખાઈ ગયા. એટલે જમીનમાં એટલા ખાતર વધારે આપવું પડે. બીજું, કોઈ કારણસર બોર બગડ્યો, લાઇટ હોય પણ બોર બગડ્યો તો બી નુકસાન જાય. તો આપણે એવું ના કરી શકીએ, હેડો પિયત પછી તમને આપવું ના ફાવતું હોય તો એક જેમ ક્યારાવાળો આગળ યુરિયા પૂખો પછી પિયત આપો તો તો તમે જે યુરિયા આપો છો ને એનાથી અડધું યુરિયા આપશો તો તમારું એટલું કામ કરશે કે જે તે તમે પિયત પહેલાં પાણી આપી દો પછી યુરિયા આપો છો એ કામ કરશે, તો આપણે યુરિયાનો લોસ થશે, જમીન બગડતી હશે, એમને યુરિયા આપવાનું છે. બીજું, આપણે રોગ જીવાતોમાં ખેતરમાં જઈએ છીએ પણ કોઈના છોડના મોટાભાગે ઈયળો નીચેના પાંદડાની નીચે હોય, ભાગ્યે જ કોઈ ઈયળો એવી પાંદડા ઉપર હોય, તો આપણે ખેતરમાં જઈએ તો એક સ્કૂલમાં જતા હોય ને એક વિદ્યાર્થી તરીકે જવાનું છે કે ખેતરમાં જાઓ, બરાબર, આંટો મારો અને છોડના નીચેથી જુઓ, ક્યાંક ઈંડા બિંડા દેખાતા હોય, ઈયળોની શરૂઆત થઈ હોય, અને એ વખતે તમે દવાનો છંટકાવ કરો તો એક દવામાં કે નાની ઓછી ઝેરી દવામાં કામ પતી જશે. પણ આપણે તો ક્યારે જાગીએ કે ખૂબ બધો ઉપદ્રવ થઈ ગયો હોય, ત્યાં દિવેલામાં હોય, નાની ઈયળો થઈ હોય પણ એ મોટી ગોળિયા ઈયળ મોટી બની જાય, પછી ખબર પડે કે મારે તો બધા જાળા જાળા થવા મળ્યા. પછી આપણે જઈએ તો આપણે છેલ્લે આપણે બીમાર પડ્યા હોય તો ડૉક્ટર શેનું ઇન્જેક્શન આપે? સ્ટીરોઇડનું ઇન્જેક્શન આપે કે સ્ટીરોઇડ લો તો દુખાવો બંધ થાય કે કોઈ રોગ કંટ્રોલમાં આવે. તો આપણામાંથી એમાં એવું છે કે છેલ્લી તમે દવા આપો તો સ્ટીરોઇડ વાળી કે સાયપરમેથ્રિન કે એનાથી ભારે હોય એ સ્ટીરોઇડ ટાઈપની દવા છોટો તો જ એ કંટ્રોલમાં આવે. તો આપણે શરૂઆતમાં જ જાગતા કરી હોય અને દવા થતી હોય તો ઓછી દવામાં અને એ થઈ જાય. બીજું, હંમેશા તમને કોઈ વસ્તુનો ખ્યાલ ના આવે તો અમને કે યુનિવર્સિટીના કોઈ તમે જાણતા હોય એને પૂછો, અથવા તમે મોબાઈલ વાપરતા હોય તો એ ઈયળોનો કે રોગ જીવાતવાળા પાંદડાનો ફોટો મોકલો તો અમે એની એક જ દવા કહીશું. જ્યાં તમે સીધા દવાવાળા જશો ને કે ભાઈ મારે આમ થયું, એટલે એ તો કેવો કમ્પાઉન્ડર ડૉક્ટર કહેવાય, દુકાનવાળો, એ તો શું કરશે? એક રોગની દવા હશે, એક જીવાતની દવા હશે અને ત્રીજો મોમાનો ભણિયો વિકાસની દવા પધરાવશે. પધરાવે ને કે આ કઈ વસ્તુ નોખશો તો તમારા કંટ્રોલમાં આવશે. દવા હતી એક જરૂર, પણ એને એક દવા વધારાને આપી અને પેલા મોમાન ઘેર ભણિયા ભારે પડે તેમ ભણિયો વધારે પધરાયો, બરાબર? તો એ વસ્તુનું તમને અમારા કે કોઈને પૂછી કીધું હોય તો એક જ દવાથી પતી જાય, તો તમારે બીજી એક દવાનો ખર્ચ ઘટી જાય. કે આવી બારીઓ આપણે જાતે શોધવાની, આવી ખર્ચ ઘટાડવાની. બીજું, હવે તો મજૂરો કોઈને ખેતી કરવી ખુદ મને હોય, મને ખેતી કરવી નહીં ગમતી, તો અત્યારની પ્રજાના આપણા સંતાનો ખેતી કરવી ગમતી નથી. સિટીમાં પાંચ સાત હજાર દસ હજારની નોકરી મળતી હોય કે આપણે તો જઈએ છીએ, પણ ખેતી મળવી મુશ્કેલ છે. આંટીકરણ કરવી તો જરૂર પડે કે આપણે જેટલું શક્ય સાધનો જોઈએ, પણ સાથે સાથે એવું એવું કહેવાય કે આપણે એવું ના કરી શકીએ કે ધારો કે આ ભાઈના ઘેર આજે ઘઉં વવાયા, આ દાદાના ઘેર બે દિવસ પછી ઘઉં વવાયા, પછીના ઘેર બીજા ઘેર બીજા બધા એક દિવસે ઘઉં નહીં વવાતા. પણ જ્યારે કે ઘઉંમાં નિંદામણ કરવાનું હોય, ઘઉંમાં નિંદામણ કરવાનું વારું હોય તો આ દાદા હોય એના ભાઈ આજુબાજુના કુટુંબ કબીલો હોય કે આડોશી પાડોશી હોય, એક આ દાદાના ઘેર ઘઉં નિંદાવા જાય, એ એમનું પતી જાય, બીજાનો વારો આવ્યો બે દિવસ વાળા એના ઘેર નિંદાવા જાય, તો આપણે ડાળી આપવી ના પડે.
કારણ કે મારા ઘેર કામ કર્યું, તમારા ઘેર હરખું આમ થઈ ગયું અને કામ ઝડપી થશે, ટાઈમસર થશે. હંમેશા વાવણી તાવણી સમયસર કરવી જોઈએ. નિંદામણ જો તમે ના કરો તો અમારું સંશોધન એવું કહે પચાસ ટકા સુધી ઉત્પાદન ઘટાડે છે. કારણ કે કહે ને ઘઉં જોડે ચીપતી હોય, ઘઉં કરતાં ચીપ વહેલો મોટો થઈ જાય. એટલે કહેવાનું કે આપણે એવું ના કહીએ કે કાપણી હોય તો કાપવા પણ વખતે આપણે એના જઈએ તો એક આપણું સ તમારે ભાઈઓ ભાઈ ભાઈઓ ભાઈ બોલે ઘેર વ્યવહાર ના હોય પણ ખેતરમાં તો બોલ રાખવો પડશે. કેમ કે આજની પરિસ્થિતિ એવી છે કે અહીંની કે હઠવી પ્રજા, હઠી પ્રથા એવું કંઈક બોલાય છે અહીંની ભાષામાં, કે એના આજુબાજુના ભેગા થઈને જઈએ તો આ ખેતી ખર્ચ ઘટાડવાના નાના નાના રસ્તાઓ એવીને આપણે ખેતી કરવી જોઈએ. બીજું કે અત્યારે આપણી જમીનની ઉત્પાદકતા ઘટવી છે, એટલે તમે જે થકી આત્મા થકી આવ્યો કે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ થકી, તો આપણે પ્રાકૃતિક ખેતી એ પણ એટલી જરૂર છે કે આપણા ભાવિ પેઢીને જો જમીન સારી આપવી હશે, જમીન બિનઝેરી અને ઉપજાઉ રાખવી હશે તો પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, વળવું પડશે, વળવું પડશે. તમે સામાન્ય દાખલો જુઓ, તમે સાંભળેલું છે, છતાં હું એકવાર ફરીથી કહી દઉં કે આપણે કોઈ બિલ્ડિંગ હોય, પુલ ઉપર હોય તો પીપળો કે વડ ઉગી નીકળેલા હોય હોય ને, એને કોઈ પાણી પાવા જાય નથી, સ્વાભાવિક છે. છતાં એ પોતાએ ક્યાંથી ઉદ્યોગ ક્યાંથી એ પોતાનું જીવન છોડ લે, એ આપણે સ્વાભાવિક વિચાર કરીએ તો જે ચોમાસામાં વરસાદ પડ્યો હોય અને જે બિલ્ડિંગ બિલ્ડિંગમાં ભેજ સંગ્રહાયો હોય એ સંગ્રહાયેલો ભેજ એ ચૂસે, હવામાં ઠાર પડ્યો તો એ ઠાર એ પોતે ચૂસે અને એ રીતે મોટો થાય. એટલે કહેવાનું કે કોઈ પણ પાકના પાણીની જરૂરિયાત નથી, ભેજની જરૂરિયાત છે. જે તમે જીરું વાવો તો તમે જુઓ છો ક્યારામાં જીરુંનો છોડ જેટલો વિકાસ પામ્યો હોય એના કરતાં પાળી ઉપર જે છોડ હોય એ વિકાસ કેમ વધારે પામે કે કેમ પૂરતો ભેજ જ મળે, પાણીની જરૂર નથી. આપણે જે પાણી પાણીની જરૂરિયાત હોત તો આપણે ઘઉં કે બધું જીરું સીધું પાણીમાં ના નાખી વાવી દે એવું નથી. એટલે જે કીધું પાણી આપણું મિત્ર છે ને આપણું દુશ્મન, પહેલું પહેલા વાક્ય એટલે જ કે પાણી આપણો પોતાનો દુશ્મન છે. અને તમે તો સૌથી, હું તો કહું છું કે જો આટલા ત્રણે ત્રણેય જિલ્લાઓની વાત કરીએ ને તો હોશિયારીમાં તો ખેડૂતમાં તો તમારી જ છે કે જો તમે આટલી આગળ થાવ તો આપણે જમીન બગડતી અટકાવવાની છે. હવે જમીન બગડવાનો વારો આવશે, એ તમારી જમીન સુધારી રાખવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવજો. હું વધારે નહીં, તમને ખબર છે પ્રાકૃતિક ખેતીના કઈ કરવાની. તમે કોઈ પ્રાકૃતિક ખેતી તરફ વાળો, એક દેશી ગાય રાખો. દેશી ગાય માટે એ માટે જરૂરી છે, પ્રાકૃતિક ખેતી માટે જરૂરી છે, એટલી જરૂરી આપણા શરીર માટે છે, આપણા પોતાના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. હું છેલ્લા પંદર વર્ષે મારા ઘેર ભેંસનું દૂધ લાવ્યા નથી, પંદર વર્ષે અમે ગાયનું દૂધ જ ખાઈએ. મને એવી ખબર નથી, મને બાયપાસ કરાવી, વાલ બદલાવ્યો આજથી સાત વર્ષ પહેલાં.
પણ હું બચી ગયો. બે વખત પંદર દિવસમાં હુમલા આવ્યા, પણ હું પંદર વર્ષથી ગાય ખાતો, ગાયનું દૂધ ખાતો હોઉં છું, તો એના કઈ એના મારી કોઈ પ્રતિકારક શક્તિ આવી હોય અને હું બચી ગયો એવું બની શકે. પણ એ તો વાત સાચી છે. જો આપણે કહેવાતું હોય, શાસ્ત્રોમાં લખ્યું હોય, ગૌ માતા છે અને તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, વેદોમાં લખ્યું છે, એ સાચી વાત છે કે આપણી માતાઓ ચાર કહેવાય: જન્મવાળી માતા, કુલદેવી માતા, ધરતી માતા અને ગૌ માતા. આપણે ખાલી ધ્યાન કોનું રાખીએ? બે માતાઓનું ધ્યાન રાખીએ. કે પહેલું તો કુલદેવી માનું વધારે માન, જન્મ આપણી મા કરતાં આપણે કુલદેવી માતાનું ધ્યાન વધારે રાખીએ. કેમ કે એની કરોઠા નહીં કરીએ તો માં રિહાઈ જશે, તો ભૂવા ભૂપાળા કરવા પડે, બરાબર? અને બીજી જન્મવાળી માતાનું ના ધ્યાન રાખીએ તો લોક આજે આપણે જન્મવાળી માતાની ચાકરી કરવી પડતી હોય, પણ ધરતી માતા જે બોલી શકતી નથી, ગાય માતા જે બોલી શકતી નથી, એની ચાકરી આપણે વ્યવસ્થિત કરતા નથી. એ અબોલ છે. ગાયમાં કહેવાય કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ, એનું દૂધમાં બી કેરોટીન નામનું તત્વ અને કેન્સર સામે લડવાની એની શક્તિ છે. વાત સાચી, બધું સંશોધન છે. કેમ એની અંદર શક્તિ એમાં છે કે જે પ્રાણીઓમાં ખૂંદ હોય એ સૂર્યનો પ્રકાશનું કિરણ સીધું અંદર થાય અને સૂર્યપ્રકાશમાં સાત રંગો હોય, સાત સફેદ રંગ, હંમેશા સાત રંગનો હોય, એમાં જાની વાલી પીના લાલ સાત રંગ હોય, એમાં પીળો રંગ હોય, એ પીળો રંગ હોય એ ખૂંદના લીધે અંદર જાય અને ગાયનું દૂધ પીળું હોય, સોનાનો ભાગનો તત્વ હોય એટલે ગાયના રંગમાં પીળાશ આવે. અને એ બી કેરોટીન નામનું તત્વ એ આપણા શરીરમાં એક કહેવાય ને બુસ્ટર ડોઝનું કામ કરે. જન્મ આપવા જન્મ આપણે બાળક હોય તો બુસ્ટર ડોઝ રસીઓ પાઈએ, એવું આપણે કહેવાય કે માનું ધાવણ અમૃત સમાન જ. વાછરું કે પાડવું આવ્યું અને પેલું ખીરું એને ખવડાવવાનું, એ શું છે? એક બુસ્ટર ડોઝનું કામ કરે, રસીનું કામ કરે છે. તો આપણે ગાયનું દૂધ ઘરે વાપરશું તો આપણા ઘરે બીમારીઓ ઓટોમેટિક ઓછી થઈ જશે. બીજું, તમે પ્રાકૃતિક ખેતી ના કરો તો કંઈ નહીં, પણ પોતાના ઘરે ખાવા પૂરતું તો પ્રાકૃતિક પેદા કરો. પાંચ વીઘા જમીન હોય તો એક વીઘો ઘઉં ઘરે ખાવા માટે કરો. ઘરે બોરની આજુબાજુ કે ઘરે બંડો હોય તો ઘરે શાકભાજી, ફળ ફળાદી વાવો ઘરની આંગણામાં કે ખેતરના બોરની આજુબાજુ. એ વાવવાનું એટલા માટે કે વેચાણ કરવાનું નથી, આપણે ખાવાનું છે. હાલો કે અમે ખેતરમાં આવીએ અને પાડોશીના છોકરા જાય તો કાકડી વાયદો લઈ જાય, બે ભીંડા લઈ જાય, મોટું મન રાખજો કે આપણે વેચાણ ખેતી કરવામાંથી નથી વાવ્યું, એના છોકરા ખાશે. પણ જો તમે એ બધું કરશો અને તમે સમયસરના શાકભાજી, પાલક અને ભાજીઓ કે ફળ ફળાદી વાયા હશે તો તમારી એક બીમારી વર્ષો બે બીમારી ઓછી આવે ને સાદી, તો તમારે સીધો એક બીમારી માણસના બે હજાર ત્રણ પાંચ હજારનો ખર્ચો બચે. તો ઘરના પાંચ મેમ્બર હોય તો પચીસ હજારનો ખર્ચ સીધો જ તમારી એક ઘરે પ્રાકૃતિક ઘરે બગીચો બનાવો અને પ્રાકૃતિક ખેતીવાડી કરીને પોતાના ઘરે પ્રાકૃતિક ખાશો તો સીધો તમારો પચીસ હજારનો ખર્ચો બચશે. તમને ખબર છે કે બીમાર પડ્યા ગામડા સિટી જવાના પાંચસો વાળો લે ગાડીવાળો, પાંચસો રૂપિયા દવા ટેસ્ટના, પછી ટેસ્ટ કરાવે, બીજા થાય દવા કરાવીને બે હજારથી પચીસોનો ચાંદલો થતો હોય એક પહેલી વખત દવાખાને જઈએ. જો તમે પ્રાકૃતિક તમારા ઘરેથી ચાલુ કરશો ને તો તમારી બીમારી ઘરે આવવાની શક્યતા બહુ ઓછી થઈ જશે. નાની નાની જે બીમારી હોય, વાતાવરણ બદલાયું, સોળેકામ થઈ ગયું, આ થઈ ગયું, નાના છોકરા હોય તો વરા થઈ જાય, ન્યુમોનિયા થઈ જાય. અને ન્યુમોનિયા તો મોટા મોટી ઉંમરના અને બાળક માટે બહુ ખતરનાક છે, કારણ કે જે પાંસઠ વર્ષથી ઉપરના થયા હોય અને કોઈને ફેફસા નબળા હોય અથવા હાથ નબળું હોય અને ન્યુમોનિયા થઈ ગયો હોય અને જો એની પ્રોપર ટ્રીટમેન્ટ ના થાય માણસ જીવ ખોતો હોય. તો આપણે જો પ્રાકૃતિક ખેતી જાતે ઉત્પન્ન કરી ખાધું હોય તો રોગ બીમારી હોય તો આપણી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ બચશે અને આપણે બીમારી ઓછી આવશે. તો તમારા એક કહેવાનો પચીસ હજાર ખર્ચો બચે ના બચે? તમે એક હિસાબ મારો મિત્રો કે આપણે આવી રીતે ખર્ચા બચાવવાના બચાવવાના અને આપણે તંદુરસ્ત રહેવાનું છે. અને જમીન માટે તો પ્રાકૃતિક ખેતી અપનાવજો, અપનાવજો, અપનાવજો. પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરજો, જેના સગવડ હોય એ ટપક અને ફુવારા પદ્ધતિ અપનાવજો. ખાતરોનો અને પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરશો સમયસર, અને જે દવા હોય એ ભલામણવાળી દવા ઉપયોગ કરજો. વધારે બહાર ના જતા, અમારા જેવા પૂછજો તો સાચી દવા બતાવશે. તમારી જમીન આવી છે. અત્યારે મોટાભાગના ખેડૂતો સોલારોમાં એવામાં આપી દેતા હોય છે આપણે, પણ ધારો કે એક જ ખેડૂત જોડે એક જ વીઘો જમીન છે, હવે એને ખબર કે મારે જમીનમાં પાણી આવતું નથી, ખેતી ખાલી ચોમાસું પૂરતી કરું છું, કે હું બહુ કમાતો નથી, ચલો તો હું અમારી એક વીઘો જમીન સોલારમાં આપી દઉં કે આમાં આપી દઉં. એકવાર તમે જમીન વેચી મારી અને હાથ બાર હાથ બારમાંથી નોમ જતું રહ્યું તો પછી એમને ખેડૂત કહેવાઓ. તમારે ફરીથી ખેડૂત તમારા હારા વાળા થયા અને ફરીથી તમે કંઈક કારણસર તમારો છોકરો તો કમાઈ ગયો, પછી ખેતીની જમીન લેવી તો લઈ શકશો? પછી તો ખેડૂત પતી ગયા, નહીં લઈ શકો. તો ખેત જમીન છે એ બાપ દાદાઓની છે, એ શક્ય હોય તો વધારવાનું કામ કરજો, કોઈ દિવસ ઘટાડવાનું કામ કરતા નથી. કારણ કે આજે નહીં તો કાલે જમીન જ આપણું જીવન, ધરતી માતા જે આપણું જીવન ગુજારી આપવાની શક્તિ એક જ શક્તિ હોય તો એક ધરતી માતામાં જ છે. તો બીજું આટલા આ તબક્કે નહીં કહું, બીજું આટલું કહેશો તો તમારો કોઈ પ્રશ્ન હોય કોઈ પણ પાક વિશે તો અમને કહેજો, તો અમારા થકી હું અમારી ટીમ વતી નિરાકરણ કરીશું. હા, મને ખાસ નહીં ખબર, તમે દાંતીવાડા ઉપરથી તમને એનો જવાબ લાવી તમારો ફોન નંબર આપજો તો અમે તમને ત્યાં જવાબ આપીશું કે આ વસ્તુનું આનું નિરાકરણ થાય. કોઈ પણ વ્યક્તિ બત્રીસ લક્ષણ પૂરા ના હોય, ભગવાન કૃષ્ણ ભગવાન જ સો બત્રીસ લક્ષણ હતા, રામ ભગવાનના સોળ જ લક્ષણ હતા, ખાલી એક જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હોય, બત્રીસ લક્ષણ વાળા કૃષ્ણ ભગવાન હતા. હું છું, બધી ખેતીવાડી મારો વિષય હોય, મારા જેટલી જ ખબર પડે, બધા વિષયની મને ના ખબર હોય તો હું નહીં કહું. મારા મિત્ર કહે સાહેબ બાર મને પ્રશ્ન, મને હું જવાબ આપું કે મને જવાબ નહીં તો હું દાંતીવાડા પૂછી તમને એનો સાચો જવાબ આપીશ. હું એવું ના નહીં કે મને ગોળ ગોળ જવાબ નહીં આપું કે આવો બે ત્રણ મિક્સ જવાબ આપીશ નહીં. ખેડૂતનું ખોટું કરવાનું નહીં. ખેડૂત તો જગતનો તાજ છે. જો આ અન્નદાતા ખેડૂત ખેતી કરી દેશે, નહીં છોડી દે તો અમારા જેવાની ખેતી નહીં કરતાનું જથ્થાગ્નિ કોણ પૂરું કરશે, કોણ થાશે? એટલે સરદાર વલ્લભે કીધું ને, જો જમીન ઉપર છાતી કાઢીનો હક હોય તો ખેડૂત ભાઈ મિત્રો છે. હું તો નાનપણથી, અમારે તો ખેતી નથી, પણ હું તો ખેડૂતને ખેડૂતના મનથી તો દેવ તરીકે માનું છું કે આ મારા અન્નપૂર્ણા દેવ છે, કે મારી એ જથ્થાગ્નિ ઠારે. નાનપણથી મને ખેતીમાં રસ હતો. હું મારા દૂરના મા બાપ હતા, પાંચ ગામના હતા, આપણે બે ત્રણ પેઢી વાળા હતા. હું એમના ખેતરોમાં જતો, નાનો હતો ત્યારે, ત્યાંથી મને ખેતીમાં રસ હતો. અને મને તો આ ખેતીમાં મૂક્યો ને ભણવા, મને જોર આવતું, ભણવા નહોતું આવતું, પણ કુદરતી મારી પ્રેરની લાગણી અને કંઈક પૂર્વાનું ઋણાબંધ હશે તો ખેતીમાં જ મારું જીવન નીકળ્યું. એટલે ખેતી જોડે સંકળાયો અને ખેતીને મારું જીવન બનાવ્યું. અમે પણ ખેડૂતો આ તમારા જ છીએ. તમારું સૌનું યુનિવર્સિટીનું કામ જ એ છે કે ખેડૂતોનું હંમેશા હિત જોવાનું, ખેડૂતોને ક્યાં બે પૈસા વધારે મળે, ખર્ચ ઘટે અને ખેડૂત સમૃદ્ધ થાય, એ જ યુનિવર્સિટીની સિદ્ધાંત ઉપર કામ કરે છે. તમારા માટે નવા નવા સંશોધનો કરે છે. અહીંયા પણ અમારે ત્યાં જે જમીન ક્ષારવાળી હોય, કડક જમીન હોય, ત્યાં પાકતું ન હોય, એના આધારિત સંશોધનો અહીંયા ચાલે. હાલ દિવેલામાં અમારા દસ જાતોનું વાવણી છે કે કઈ અહીંયા આ જમીનના ગઢિયા પંથકમાં અનુકૂળ આવે એવા રાયડામાં બધામાં અમે સંશોધન જે અહીંયા પાક વિસ્તારમાં થાય પાકનું સંશોધન ચાલે છે. સાથે સાથે અમે આજુબાજુના ખેડૂતોના માટે બિયારણ પણ ઉત્પન્ન કરીએ છીએ કે જે બિયારણ આજુબાજુના શુદ્ધ મળે. તો આ અમારું કામ છે. છેલ્લે આપણે એમ કહું છું કે આપણી આ જે શિયાળુ ઋતુ આવી છે એમાં તમારે ત્યાં નહેરમાંથી કે બોરમાંથી પાણી સમયસર મળે, વાતાવરણ સારું રહે, માવઠા ન થાય, વાદળછાયું વાતાવરણ ના થાય અને તમે જે ત્યાં પાક વાયા છે એમાં કોઈ રોગ જીવાત ના આવે અને તમારે ત્યાં ધન ધાન્યના ભંડાર ભરાય અને ખેડૂત સમૃદ્ધ થાય એવી આશા સાથે ભેગું છું. ભારત માતા કી જય.
કેન્દ્રના વડા સાલવી સાહેબે આપણને ખાતર અને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો, એક જ મિનિટ, ખાતર અને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો, ખેતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવી એ વિશે વાત કરી.
હા હા
એના સિવાય તમારે કોઈ પ્રશ્ન હોય તો આપણે એનું નિરાકરણ છેલ્લે લાવશું. હવે થોડી વ્યવસ્થાના ભાગરૂપે આપણે તડકો વધારે થઈ ગયો હોય તો થોડા પાછળ ખસી જઈએ અને પછી ત્યાં આપણે આપણું વક્તવ્ય ચાલુ કરીએ.
હા સાયના.
Yeah.